છેલ્લા ઘણા દિવસોથી નવસારી જિલ્લામાં વાતાવરણમાં અવારનવાર પલટા જોવા મળી રહ્યા છે, ત્યારે કાળા વાદળોથી આકાશ ઘેરાઈ ગયું છે. ખેડૂતોની ચિંતામાં પણ અનેક ગણો વધારો થયો છે, ત્યારે તેઓના ચિંતાના વાદળો પણ ઘેરાયા છે. કારણ કે વાત કરીએ તો નવસારી જિલ્લાના ગણદેવી, ચીખલી, વાંસદા અને આજુબાજુના ગામો સહિતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારે આ વાતાવરણની આ પરિસ્થિતિના કારણે સરસ મજાના તૈયાર થયેલા પાક એવા કેરીને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. કારણ કે હજુ તો બજારમાં સંપૂર્ણપણે કેરી પણ શરૂ થઈ નથી, તે પહેલાં જ વાતાવરણમાં જે બદલાવ આવવાને કારણે ખેડૂતોના માથે ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે આવા સમયે શું ધ્યાન રાખવું જોઈએ તેની માહિતી અને સૂચન નવસારી જિલ્લાના બાગાયત વિભાગના અધિકારી એવા જિગ્નેશ પટેલે સાથે વાતચીત કરતાં તેમણે જણાવ્યું હતું કે હાલ વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોમાં ચિંતા છે જ, પરંતુ હવે આને કઈ રીતના પાકને બચાવી શકાય તે ધ્યાન રાખવું જરૂરી છે. ત્યારે તેમણે જણાવ્યું હતું કે પાકને કઈ રીતે બચાવી શકાય તો ખેડૂતે ખેતરની મુલાકાત થોડા થોડા સમય લેતા રહેવી જોઈએ. આ સમયગાળા દરમિયાન જીવાત કે કોઈપણ વસ્તુ પડે તો તાત્કાલિક ધ્યાન રાખવું જોઈએ. આવી પરિસ્થિતિ સર્જાય તો દવાથી કે ખાતરનો છંટકાવ કરવો નહીં, પાણી પણ પિયત ન આપવું જોઈએ અને જો કોઈ જીવાત કે અન્ય કોઈ ફેરફાર જોવા મળે તો તાત્કાલિક કૃષિ યુનિવર્સિટીનો સંપર્ક કરવા જણાવ્યું હતું.
જી સર, આપનું.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જિગ્નેશ પટેલ, બાગાયત અધિકારી નવસારી તરીકે ફરજ બજાવું છું. હાલમાં જે હવામાન વિભાગ દ્વારા 1થી 3 એપ્રિલ દરમિયાન જે વાદળછાયા વાતાવરણ અંગેની અને છૂટાછવાયા વરસાદ અંગેની જે આગાહી કરવામાં આવી છે, એમાં નવસારી જિલ્લાના બાગાયતદાર ખેડૂતોને ખાસ નમ્ર વિનંતી કે એમણે એમના આંબાના ખાસ ખેડૂતોને કે ભાઈ, તમારા ખેતરની મુલાકાત લેતા રહેવી. આ સમયગાળા દરમિયાન કોઈ રોગ કે જીવાતનો ઉપદ્રવ હોય તો એના પર ધ્યાન રાખવું અને આ જે સમય છે એ દરમિયાન એમણે દવા કે ખાતરનો છંટકાવ કરવો નહીં, પાણી પણ પિયત નહીં આપવું જોઈએ. આ સમયગાળો પૂરો થયા બાદ જો કોઈ ખેતરમાં તમને ફૂગ કે મધ્ય રેગાનો ઉપદ્રવ દેખાય તો તમારે એની યુનિવર્સિટીની ભલામણ અનુસાર આપણે દવાનો છંટકાવ કરવાનો રહેશે. આભાર.